બનાવની વિગતો અનુસાર ભરૂચ નારાયણ વિદ્યાવિહાર સ્કૂલ પાસે ભોલાવ ખાતે રહેતા અશ્વિન સોલંકી તેના મિત્ર નારાયણ કુંજ ભોલાવ ખાતે રહેતા પ્રવીણ પાટીલ જોડે પોતાની સ્પોર્ટ્સ બાઇક લઈને અંકલેશ્વર સામાજિક પ્રસંગે આવ્યા હતા, જે પૂર્ણ કરીને સાંજે સાત વાગ્યે પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન ગડખોલ સુરવાડી ટી બ્રિજ પર અંકલેશ્વર શહેરમાંથી ટી બ્રિજ તરફ જતા એપ્રોચ રોડ વળાંક પર પૂરપાટ ટર્ન લેતા બાઇક પર પ્રવીણ પાટીલે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા બાઇક રોડ સાઇડની રેલિંગમાં ભટકાઈને સ્લીપ મારી જવા પામી હતી. બંને ઇસમો રોડ પર પટકાયા હતા, જેને અન્ય વાહન ચાલકો અને જાગૃત નાગરિક દોડી આવી બંને ઇસમોને એકસો આઠની મદદથી સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે માથામાં ગંભીર ઇજા સાથે લાવવામાં આવેલ અશ્વિન સોલંકીનું રાત્રિના ત્રણ વાગ્યે સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ઇસમ પ્રવીણ પાટીલ સારવાર હેઠળ છે. ઘટના અંગે મૃતકના ભાઈ સુનિલ સોલંકી શહેર એ ડિવિઝન પોલીસ મથકે ઇજાગ્રસ્ત બાઇક સવાર ઇસમ પ્રવીણ પાટીલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અકસ્માતના ચોવીસ કલાક પૂર્વે ટી બ્રિજ પર ટર્ન લેતી વેળા પણ કાર ચાલકે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા પલટી મારી જવા પામી હતી. સદનસીબે તેમાં કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. ત્યારે નર્મદા મૈયા બ્રિજ બાદ ગડખોલ ટી બ્રિજ પર વધતા અકસ્માતનું પ્રમાણ ચિંતાનો વિષય બન્યો છે.